સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આંતરરાજ્યમાં મંદિરમાં ચોરી કરતી ગેંગના બે સાગરીતોને ભગવાનની અમૂલ્ય મૂર્તિઓ તેમજ દાગીનાઓ સાથે ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યા છે. આરોપીઓ પકડાઈ જતા ત્રણ ગુનાઓના ભેદ ઉકેલાઈ ગયા છે. પોલીસે ભાણિયા ઉર્ફે રાજુ ધર્મા મીણા અને મેંદિયા ઉર્ફે મહેન્દ્ર ધર્મા મીણાની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓએ ગત એકત્રીસ એક બે હજાર પચીસના રોજ વેસુ વિસ્તારમાં સુડા ભવન પાસે આવેલ જૈન દેરાસરના પાઠશાળામાંથી તેમજ વેસુ ગામ મંદિર ફળિયામાં આવેલ આશાપુરી માતાના મંદિરના ગર્ભગૃહમાંથી ભગવાનની અમૂલ્ય મૂર્તિઓ, પંચધાતુનો મુગટ, છત્તર, ચાંદીની પાદુકા તેમજ મંદિરની દાન પેટીમાંથી રોકડ રૂપિયાની ચોરી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બે આરોપી ભટ્ટી કાર્ટિંગથી સરદાર માર્કેટ જતા રોડ પાસેથી પકડાયા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ઘરફોડમાં ગયેલ તમામ મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા બંને આરોપીઓ સગા ભાઈ છે અને સુરતમાં નવી બાંધકામ સાઇટ પર તેમના વતનમાં સાગરીત રોહિત અને લક્ષ્મણ નામના ઈસમો સાથે મજૂરી કામ કરે છે અને આરોપીઓ કન્સ્ટ્રક્શન સાઇટ પર જ રહે છે, ત્યારે કન્સ્ટ્રક્શન સાઇટ નજીકના મંદિરોને ટાર્ગેટ કરી રાત્રિના સમયે ચોરી કરતા હતા. હાલ પોલીસે આ ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત સિટીમાં એકત્રીસમી જાન્યુઆરીએ વેસુ વિસ્તારમાંથી એક દેરાસર અને મંદિરમાંથી ચોરી થયેલી હતી અને મંદિરમાંથી ગર્ભગૃહમાંથી મૂર્તિઓ, પંચધાતુનો મુગટ, પાદુકા, દાનપેટી વગેરેની ચોરી કરી અને ભાગી ગયેલા હતા. આ જે ધાર્મિક સ્થળનો બનાવ હોય દેરાસર અને મંદિરનો, તો એને પ્રાયોરિટીમાં લઈ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આની તપાસ હાથ ધરવામાં આવેલી હતી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી સાહેબ અને એમની ટીમના પીએસઆઈ વિશાલ ધનગઢને એક ઇન્ફોર્મેશન મળી હતી કે રાજસ્થાન બાંસવાડાના રહેવાસી ભાણિયા ઉર્ફે રાજુ ધર્મા જાતે મીણા અને મહેંદિયા ઉર્ફે ધર્મા સન ઓફ ધર્મા મીણા, આ બંને ભાઈઓ છે અને આ કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર અહીંયા કામ કરતા હતા અને આ ચોરી કરીને આ લોકો નાસી ગયેલા હતા. દરમિયાનમાં બાતમી આધારે ફરીથી સુરત શહેરમાં જ મંદિરને ટાર્ગેટ કરવા માટે આવતા બંને ભાઈઓને પકડી પાડવામાં આવેલા હતા અને એમની પાસેથી અગાઉ જે મંદિરમાં અને દેરાસરમાંથી કરેલી હતી એ ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો. અલગ અલગ મુગટ, ઘરેણાઓ બધા એમની પાસેથી રિકવર કરવામાં આવ્યા છે. આ બંને આરોપીઓ અહીંથી ચોરી કર્યા બાદ મધ્યપ્રદેશના જીરન, જે નીમચ જિલ્લાનું ગામ છે, ત્યાં એક પ્રખ્યાત હરકી ખ્યાલ બાલાજી સંકટમોચન મંદિરમાંથી પણ મુગટ, પાદુકા, છત્તર, દાનપેટી, આ અંદાજે સવા બે અઢી લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ આ બંને અહીંથી ચોરી કર્યા બાદ કરેલી હતી. અને સુરતમાં પણ વેસુમાં જ જે આ જ મંદિરમાં એણે બે હજાર ચોવીસમાં ઓક્ટોબર મહિનામાં પણ આ બંને ચોરી કરી હતી. એટલે કોઈ પણ ધાર્મિક સ્થળોએ ચોરી કરવાવાળા માણસોની પાછળ પોલીસ સતત મહેનત કરી અને બંનેને પકડી પાડવામાં આવ્યા છે અને આવા કોઈ પણ ઇસમોને છોડવામાં નહીં આવે. ઓરિજિનલ ઘરેણાં નથી, પંચધાતુના છે.
Bureau report, S twenty four news, Surat.